પાલનપુર ખાણ ખનીજ વિભાગની કડક કાર્યવાહીથી ભૂમાફિયામાં ફફડાટ જિલ્લાનું સૌથી મોટી રેતી ખનન કાંકરેજના અરણીવાડામાંથી ઝડપાયું કાંકરેજના અરણીવાડા ગામની બનાસ નદીમાંથી એકસો પચીસ ડમ્પરો લગભગ ત્રણ પોઈન્ટ પચીસ કરોડનો મુદ્દામાં ઝડપી પાડી કાર્યવાહી કરાઈ હકીકત મુજબ કોઈ બનાસ નદીમાં ગાડીઓ રેતીમાં ફસાઈ જતા ટ્રાફિક જામ થઈ ગયો હતો અને પછી ખાણ ખનીજ વિભાગને બગાસો ખાતા પતાસું મળી હોય એવા અનેક પ્રકારના સવાલો ઊભા થયા છે બનાસકાંઠા જિલ્લાના કાંકરેજ તાલુકાના અણીવાડા ગામે આવેલ બનાસ નદીના પટમાં રેતી ખનન કરતા તત્વો સામે પાલનપુર ખાણ ખનીજ વિભાગની ટીમે ઉચ્ચિંતી રેડ કરતા મોટી સંખ્યામાં ડમ્પરો પકડાયા અને મહેસાણા પાટણ ગાંધીનગરની ટીમો બનાવી અને તમામ ગાડીઓ રોકવામાં આવી હતી અને રોયલ્ટી ભરેલ છે કે નહીં એ અંગે તપાસ કરવામાં આવી રહી છે જેમાં કોઈ શંકાસ્પદ જણાશે તો દંડનીય કાર્યવાહી કરવામાં આવશે જો કે તમામ પ્રકારની હકીકત મુજબ કોઈ ગાડીઓ રેતીમાં ફસાઈ જતા ટ્રાફિક જામ થઈ ગયો હતો અને પછી ખાણ ખનીજ વિભાગને બગાસુ ખાતા પતાસું મળી હોય એવા અનેક પ્રકારના સવાલો ઊભા થયા છે અને એક તરફ અરણીવાડા ગામના લોકોએ તંત્રની કામગીરી ઉપર આક્ષેપ લગાવ્યા હતા કે ગત તારીખ આઠ આઠ બે હજાર ત્રેવીસના જિલ્લા ભૂસ્તર શાસ્ત્રી કલેક્ટર પાલનપુરને લેખિત રજૂઆત કરવામાં આવી હતી જેમાં હજુ સુધી કોઈ કાર્યવાહી કરવામાં આવી નથી ને હવે રેતી ભરેલા ડમ્પરો નકળંગ ભગવાનના મંદિર પાસેથી પસાર થાય છે ત્યારે દિવાલ તોડી નાખીને નુકસાન કર્યું છે ત્યારે હવે જવાબદાર કોણ

એમાં વિભાગના કમિશનર સુધીના અધિકારીઓ સહિત મોટી સંખ્યામાં પોલીસ બંદોબસ્ત ગોઠવી તમામ ગાડીઓની સલામત જગ્યાએ ખસેડવામાં તજવીજ હાથ છે ત્યારે લોકોના ટોળા એકઠા થયા હતા નહીં જાણે મેળો ભરાયો હોય એવું લાગી રહ્યું હતું મેળો રિપોર્ટ કનુજી ઠાકુર કામ કરે છે બનાસપોટા જિલ્લાના કોકરોજ તાલુકાના અરિયાણા ગામને વધ્યું છું મારા ગામની અંદર જે બીજું ચાલે છે એ લીધોને અમે બનાસપોટા જિલ્લાના ખનિજ વિભાગને જોણ કરેલી અને એ લોકો આવેલા એમની દ્વારા અમે ગામ લોકો ભેગા રહી અને નદીમાં મોટા મોટા પછી આવ્યા ગાડીઓ બધી ભરી ભરીને હોય વગર અમને પકડેલી બધી ગાડીઓ હતી રોયલ્ટી વગરની ગાડીઓ હતી બનાસકાંઠાના આ કારણસર ગાડીઓનો ટ્રાફિક જામ થઈ ગયેલો છે એનો વિડિયો પણ ઓનલાઈન મૂકેલો હતો કે ભાઈ આવો ટ્રાફિક થઈ ગયેલું છે અમારે ત્યાં ઓફિસ ઉપર સીસીટીવી કેમેરા પણ લાગેલા છે અહીંયા તો જો તપાસ કરવી હોય તો તપાસ પણ કરી શકો છો કે અહીંયા સીસીટીવી કેમેરામાં કેટલા વાગ્યાનો ટ્રાફિક જામ થઈ ગયેલો છે એ દૃષ્ટિએ કોઈ લોકોએ ફરિયાદ કરી હતી પોસ્ટર શાસ્ત્રીને કે ભાઈ અહીંયા ઈ લીગલ ગાડીઓ પડી છે તો એમને હાલ પ્રાથમિક દ્રષ્ટિએ બધી ગાડીઓ ઊભી રખાવી છે અને અમે લીઝ હોલ્ડર અને ગાડી માલિકોને બધાને વિનંતી કરી છે કે અમારી ગાડીઓના જે જીપીએસ ટ્રેક છે એ ચેક કરી જેની રોયલ્ટી કાલની નીકળેલી છે જેને લેવાની હતી બધાયના જીપીએસ ટ્રેક ચેક કરી લ્યો અને પછી ગાડીઓ જવા દેસું અને જેને ખોટું કર્યું હોય કોઈ ઇલિગલ ભર્યું હોય તો એવા લોકોને દંડ આપશો